કૃષ્ણ કનૈયા લાલ કી, શ્રી અંબે માત કી, ભોળાનાથ મહાદેવ કી. વનરા તે વનમાં હાલ્યા મહાદેવજી તપ કરવાને બેઠા જી રે.
વનરાતે વનમાં હાલ્યા મહાદેવજી તપ કરવાને બેઠા રે.
વનરા તે વનમાં હાલ્યા મહાદેવજી તપ કરવાને બેઠા જી રે.
વનરાતે વનમાં હાલ્યા મહાદેવજી તપ કરવાને બેઠા રે.
રૂમઝુમ કરતી નીસરી રે ભીલડી તપ તોડવાને હાલી જી રે.
ઝુમ ઝુમ કરતી નીસરી રે ભીલડી તપ તોડવાને હાલી રે.
વનરા તે વનમાં હાલ્યા મહાદેવજી તપ કરવાને બેઠા જી રે.
વનરાતે વનમાં હાલ્યા મહાદેવજી તપ કરવાને બેઠા રે.
હાથમાં છે સુંડલો ને કાખમાં છે સુડલો ભીલડીનો વેશ લીધો જી રે.
હાથમાં છે સાવણો ને કાખમાં છે સુંડલો ભીલડીનો વેશ લીધો રે.
હાથમાં છે સાવણીને કાખમાં છે સુંડલો ભીલડીનો વેશ લીધો જી રે.
હાથમાં છે સાવણો ને કાખમાં છે સુંડલો ભીલડીનો વેશ લીધો રે.
ઉગમણા વાસીદા વાયા મહાદેવજી આથમતી રજ ઉડે જી રે.
ઉગમણા વાસિયા વાયા મહાદેવજી આથમણી રજ ઉડે રે.
વનરા તે વનમાં હાલ્યા મહાદેવજી તપ કરવાને બેઠા જી રે.
વનરાતે વનમાં હાલ્યા મહાદેવજી તપ કરવાને બેઠા રે.
કઈ છો જાતની ને કઈ છો ભાતની શું કારણીએ આવી જી રે.
કઈ છો જાતની ને કઈ છો ભાતની શું કારણીએ આવી જી રે
કઈ છો જાતની ને કઈ છો ભાતની, શું કારણીએ આવી જી રે?
કઈ છો જાતની ને કઈ છો ભાતની શું કારણીએ આવી જી રે
જાતની છું ભીલડીને ભાતની છું ભીલડી, ભીલડી ભલોવા આવી જી રે.
જાતની છું ભીલડીને ભાતની છું ભીલડી, ભીલડી વળોવા આવી જી રે
વનરાતે વનમાં હાલ્યા મહાદેવજી તપ કરવાને બેઠા જી રે.
વનરાતે વનમાં હાલ્યા મહાદેવજી તપ કરવાને બેઠા જી રે
તારા ભીલોને પડતો મેલી દે, કર ભોળાની સેવા જી રે.
તારા ભીલોને પડદો મેલી દે કર ભોળાની સેવા જી રે
તારા ભીલોને પડતો મેલી દે, કર ભોળાની સેવા જી રે.
તારા ભીલોને પડદો મેલી દે કર ભોળાની સેવા જી રે
તમારે મહાદેવ ગંગા પાર્વતી ભીલડીને શું કરશો જી રે?
તમારી ગંગા પાર્વતી ભીલડીને શું કરશો જી રે
તમારે મહાદેવજી ગંગા પાર્વતી ભીલડીને શું કરશો જી રે?
અમારે મહાદેવજી ગંગા પાર્વતી ભીલડીને શું કરશો જી રે
ગંગા પાર્વતીને પિયરે વળાવી દઉં, તમે થાઓ ઘરની નારજી રે.
ગંગા પાર્વતીને પિયરે વળાવી દઉં, તમે થાઓ ઘરની નારી રે
વનરાતે વનમાં હાલ્યા મહાદેવજી તપ કરવાને બેઠા જી રે.
વનરાતે વનમાં હાલ્યા મહાદેવજી તપ કરવાને બેઠા જી રે
રૂમ ઝુમ કરતી નિસરી રે ભીલડી તપ તોડવાને હાલી જી રે.
રૂમ ઝુમ કરતી નિસરી રે ભીલડી તપ તોડવાને હાલી જી રે
ઓમ નમઃ શિવાય,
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 ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
જય બોલો જય બોલો, ભોળા મહાદેવની જય બોલો.
જય બોલો, જય બોલો, ભોળા મહાદેવની જય બોલો.
બોલો ગંગાની જય, માતા પાર્વતીની જય.
બોલો ગંગાની જય, માતા પાર્વતીની જય.
બોલો ભીલડી માતની જય જય જય.
બોલો ભીલડી માતની જય જય જય.
કૃષ્ણ કનૈયા લાલ કી, શ્રી અંબે માત કી, ભોળાનાથ મહાદેવ કી.